હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છે. સૌ પ્રથમ પહેલાં તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. જુઓ મિત્રો, અત્યારે આવી ગયા છે આપણે વાડીએ વાડીએ કારણ કે જુઓ કે કેળાના કેળુંના રોપાની ગાડી આવી હતી એટલે આપણે ખાલી કરી છે. જો આવી રીતે કેળુંના રોપા મૂક્યા છે. બાકી જુઓ ગાડી આવી હતી એટલે આપણે કેળુંના રોપા ઉતારવાના હતા એટલે આપણે ઉતારી લીધા છે. બાકી જુઓ કેળુંના રોપા બધા ઝાડવા નીચે ઉતાર્યા છે, કેમ કે વરસાદ આવે તો સાટા ન લાગે અને ક્યાંય પાણી ન ભરાય એવી રીતે આપણે કેળુંના રોપા ઉતારી લીધા છે. સાડા ચાર હજાર રોપા છે મિત્રો. આવી રીતે આપણે કેળુંના રોપા મૂકી દીધા છે. સાડા ચાર હજાર રોપા છે. બાકી જો ગાડી આખી ભરાઈને આવી હતી, આપણે ખાલી કરી નાખી છે. કેરેટમાં આવ્યા હતા રોપા. તો મિત્રો, આપણે કેળુના બધા રોપા ઉતારી નાખ્યા હતા અને બાકી સૈયા મૂકી દીધા છે. લીમડાનો અને પીપળનો સૈયો હતો એની હેઠે બધા રોપાને મૂકી દીધા છે, કેમ કે વરસાદ આવે તો ડાયરેક્ટ સાટા એની ઉપર ન પડે. હજી રોપા નાના નાના છે એટલે એનું ધ્યાન રાખવું પડે બહુ. અને આમ થાય કેળુના રોપા તો બહુ મોંઘા આવે, તમને ખબર જ હશે કેળું કરતા હશે એટલે એટલે સૈયા મૂકી દીધા છે, તડકો ન લાગે અને વરસાદ આવે તો વરસાદના સાટા ન લાગે એટલા માટે આપણે કેળુના રોપા ઝાડવા નીચે સરખા સૈયા મૂકી દીધા છે કે કાંઈ પાણી બાણી ભરાય નહીં વરસાદ આવ્યો હોય તો, એવી રીતે આપણે મૂક્યા છે. હજી બે દિવસની વાર લાગશે છે, ટ્રેક્ટર તૈયાર કરે છે કેળુના રોપા સોંપવા માટે, વાડી તૈયાર કરે છે ટ્રેક્ટર. ને હજી બે દિવસનો બે દિવસ જેવો ટાઈમ લાગશે. અને બાકી જો આપણે આવી ગયા છે વાડીએ, આ શેવડી છે એની પાછળ આપણે કેળુના રોપા સોંપવાના છે. એની પાછળની વાડી ખાલી છે, નાળિયાની સામેની વાડી, એમાં આપણે સોંપવાના છે. અને બાકી જો આપણે વાડી આવી ગયા છે, કપામાંથી આપણે કોળિયું કાઢવાની છે, કેમ કે દંતાળ હાંકવાનો છે. ખડ બહુ થઈ ગયું હતું એટલે મોટું મોટું ખડ લઈ લીધું છે. તમને ખબર જ છે કે વરસાદ બહુ હતો. અને બાકી જવો આપણે કપામાંથી આ બધી કોળિયું કાઢી લેવાની છે. કોળિયું નીકળી જાય એટલે પછી આપણું મિની ટ્રેક્ટર છે એ એનાથી દંતાળ હાંકવાનો છે. અત્યારે બીજી વાડીએ પાટ હાંકે છે. કાલે આપણે વાવણી કાલે આપણે પૂરી કરી છે. બાકી બીજી વાડીએ પાટ હાલે છે, એ વાડીએ પાટ હાલી જાય એટલે આપણે વાડીમાં દંતાળ જોડવાનો છે, એટલા માટે આપણે બધી કોળીઓ કાઢી નાખવી. અને બાકી જવો આપણી સિંગમાં કાંઈ પ્રોબ્લેમ નથી, ઓળાની સિંગ છે એમાંય કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. બાકી શેરડીમાં કે કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. અને બાકી જવો બાપુજી આવે છે. અને બાકી જવો આ રીતે આપણી સિંગ વાવી દીધી છે. એટલામાં આપણે શેરડીનું બિયારણ ઘટ્યું હતું આ શેરડી છે અને એનું બિયારણ એટલામાં ઘટ્યું હતું, એટલે પછી કાંઈ ટાઈમ મળ્યો નહીં. એટલે આપણે જુઓ પછી શીંગ વાવી દીધી છે આમાં, અને આમાંય તે શીંગનો ઉગાવો સારો છે. બાકી જુઓ શીંગમાં કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, બધો દાણે દાણો ઉગી ગયો છે. અને બાકી જો આ બળિયાથી શીંગ વાવેલી છે, બધી શીંગ ઉગી ગઈ છે. બાકી મિત્રો વાડી અને ખુલ્લો વાડી, આપણે વાડીમાં છીએ અને ખુલ્લું ખુલ્લું છે એટલે પવન આવતો હશે, કેમ કે વાડીએ તો પવન વધારે લાગે. અને બાકી મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો અત્યારે દોઢ જેવું થઈ ગયું છે, દોઢ વાગી ગયો અને આપણે જુઓ બધા કપામાંથી કોળિયું કાઢી લીધી છે. બાકી જુઓ અહીંયા ખડનો ને બધો ઢગલો કર્યો છે, શીંગના અરોડા ને એવું બધું હતું. આ વાડીમાં કપા ઓલી શીંગ હતી કપા પહેલાં, એટલે શીંગના અરોડા ઉગ્યા હતા. અને બાકી નીચે પાળો બતાય, એ પાળે બધી કોળિયું કોળિયું આપણે નાખેલી છે ખડની કાઢી કાઢીને. ને બાકી જો આ કપામાં આખામાં આપણે કોળિયું હતી એ બધી કાઢી નાખી છે. અત્યારે વાગી ગયો છે દોઢ. ને હવે બપોર પછી આમાં ટ્રેક્ટરથી દંતલ હાંકવાનું ચાલુ થાય. કોળિયું બધી કાઢી લીધી છે, રાપઈ પડી ગઈ છે સારી, એટલે આમાં હવે બપોર પછી આપણે દંતાળ હાંકવાનો છે ટ્રેક્ટરથી. બાકી તો બધી કોળીઓ બધી કાઢી લીધી છે.